જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે હું કિચનને લગતી ટિપ્સ આપવાની છું. તમે જોઈ શકો છો ગેસ ઉપર આ બર્નર છે તે પિત્તળના હોય છે અને કેટલા કાળા પડી ગયા છે. અને તમે જોઈ શકો છો આવા કાણા હોય છે તે મેલના કે કાળાશને લીધે ભરાઈ જતા હોય છે, જેથી આપણો ગેસ છે તે પણ ધીમો ચાલુ થતો હોય છે. તો આપણે તેને સાફ કરી લેશું. સાફ કરવાથી બેનર છે તે સરસ નવા બની જશે અને તમારો ગેસ છે તે પણ ફૂલ આવવા માંડશે, કેમ કે આવા કાણામાં હોય છે તેમાં મેલ ભરાઈ ગયો હોય છે, તે આપણે સાફ કરવાનો છે, તે પણ ફક્ત પાંચ જ મિનિટમાં. તો અહીં મેં ગરમ પાણી છે તે લઈ લીધું છે. હવે આપણે તેને એમાં એડ કરી દઈશું બર્નરને. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી બર્નરમાં જે મેલ હોય છે તે એકદમ નીકળી જાય છે. અહીં મેં અડધી ચમચી જેટલો ઈનો લીધો છે. તમે ઈનો છે તે એડ કરો છો તો ઈનોથી પણ મેલ છે તે કપાઈ જાય છે, જેથી આપણા બર્નર છે તે એકદમ ચમકીને નવા તૈયાર થાય છે અને કાણા પણ સરસ રીતના સાફ થઈ જાય છે. તેને પલાળીને પાંચ મિનિટ સુધી મેં રાખી દીધા હતા. તમે જોઈ શકો છો સરસ રીતના પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લેવાની છે પીતાંબરી. તમારા બધાના જ ઘરમાં હોય જ છે પીતાંબરી. અને એક આપણી પાસે જે ન જતું હોય તેવું બ્રશ છે તે લઈ લીધું છે. હવે આપણે તેને ઘસી લેશું, જેથી આપણું બર્નર છે તે સરસ ચમકીને તૈયાર થશે. આવી રીતના પીતાંબરી લઈને બ્રશની મદદથી બર્નરને છે તે સારી રીતના ઘસી લેવા, જેથી બર્નર છે તે સરસ ચોખ્ખા થઈ જાય. મહિના તમે એક મહિનામાં બે વાર આવી રીતના સાફ કરી લેશો તો તમારા બર્નર છે તે સરસ ચોખ્ખા તૈયાર થઈ જશે અને અંદરનો મેલ છે તે પણ નીકળી જશે. તમે જોઈ શકો છો કાળાશ જામી ગઈ છે તે પણ નીકળી જશે. દર મહિનામાં તમારે બે વાર સાફ કરી લેવો, જેથી તમારા બર્નર છે તે એકદમ ચોખ્ખા, જેવા બજારમાં નવા ચડે છે તેવા જ તમારા ઘરે રહે. જો તમને અમારી આ કિચનની લગતી ટિપ્સ જો પસંદ આવે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારી કિચન ટિપ્સ કેવી લાગી. અને હવે આપણે એક સાઈડ ઘસી લીધું છે, હવે બીજી સાઈડ આપણે ઘસી લેશું, જેથી અંદર કાણામાં કોઈ કચરો કે મેલ જામી ગયો હોય છે તે પણ સરસ રીતના સાફ થઈ જાય. કેમ કે કેટલીક વાર આપણો ગેસ છે તે ધીમો આવતો હોય છે, જેનું કારણ છે કે અંદર મેલ ભરાઈ ગયો હોય છે. સરસ રીતના પીતાંબરીથી આપણે સાફ કરી લેશું.
બેથી ત્રણ મિનિટ સુધી આપણે એક ધારું ઘસ્યા કરશું, જેથી મેલ છે તે બધો જ નીકળી જાય. તો આવી રીતના મેં ઘસીને એક બેનર છે તેને ધોઈ લીધું છે. હવે આપણે બીજું બર્નર છે તે લઈ લેશું અને સારી રીતના આપણે પાણીથી તેને ધોઈ લેશું. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું નવું આવે છે તેવું જ ઘરે ચમકીને તૈયાર છે. એક મહિનામાં આપણે બે વાર ધોશું તો સરસ નવા જ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કેટલા સરસ ચમકે પણ છે. એક વારમાં જ તમારું આવું કાળાશ જામી ગઈ છે તો નહીં જાય, તમારે મંથમાં બે વાર સાફ કરવાના, જેથી સરસ આપણા બર્નર છે તે તૈયાર અહીં તમે જોઈ શકો છો મેલ કેટલો આપણા બર્નરમાંથી નીકળ્યો છે. હવે સારી રીતના આપણે પાણીથી તેને ધોઈ લેશું. તમે ચાહો તો લિક્વિડથી પણ વોશ કરીને પછી ધોઈ શકો છો. તો અહીં મેં હવે અત્યારે સાદા પાણીથી ધોઈ લીધા છે, કેમ કે પીતાંબરી લગાડવાથી પછી કંઈ લિક્વિડની બહુ જરૂર નથી પડતી, તો પણ સરસ રીતના સાફ થઈ જાય છે. Thank you for my watching video.